સૌ વ્યુઅર ને એક જ વધુ મહારાષ્ટ્ર સાઈડ શેર કરો જેથી કરીને કદાચ જો એમનો કોઈ પરિવાર હોય

મિત્રો અત્યારે અમે લોકો છીએ છોટા ઉદયપુર વસીમભાઈ અમને એક વ્યક્તિ માટે છેલ્લા અઠવાડિયા પહેલા ફોટોસ અને વિડીયો મોકલેલા હતા એક વ્યક્તિ ખૂબ ઘણા છેલ્લા બે કે ત્રણ વર્ષથી આ જગ્યા ઉપર છે તો એમના માટે અત્યારે અમે આવ્યા છીએ અને જે એમની જગ્યા હતી ત્યાં તો એ નહોતા પણ અત્યારે અમને એમને ફાઇન્ડ આઉટ કરવા નીકળ્યા જસ્ટ બે જ મિનિટમાં અમને એ મળી ગયા છે આપણે જઈએ એમની સાથે વાતચીત કરીએ ત્યાંના છે વ્યક્તિ શું છે આપણે એમની સાથે વાતચીત કરીએ વિડીયોને સંપૂર્ણ જોજો તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો

ને શું કહેવા માગે છે આપણે જાણીએ ઘરે જવાનું કીધું તો ના પાડે છે કે નહીં જાના ઘરે ઘર પે નહીં જાના ઘર સે નિકાલ દે એસા કુછ બોલ રહે એક્ઝેક્ટલી પતા નહીં હે ચોપડા જાને કા હા ચોપડા લંગી લંગી પાઠા કેસે જાવગે અરે કે માલુ ખાના કા હે નહીં ખાના હે નહીં આઠ આઠ બજે ખાના હે કીધું આઠ બજે ખાના હે કેટલા બજે આવી અભી કિતને બજે અરે કે માલુ મેં મારી પાસે ગણી હે મોની નથી એ દેખ એ લો કેટને બજે દેખો તો કે માલુ आठ बजे टाइम हो गया खाने का खाना है नाम तो बताओ आपका क्या मालूम? दूसरा चप्पल कहाँ गया पेंट भी पूरी फटी हुई है बाल की हालत आप देखो यहाँ पे देखो देखू मैं यहाँ पे बाल की हालत देखो यार पूरे यार एक डेढ़ साल जैसे नाम पूछो ना मराठी में तुम्हारा नाम का है नाव जीरा तुम्हारा नाव यार निकला त्यारो અરે ત્યા લોકો ના તમ ના ભેટી જાય ના તમલે જેવું જુમના નાવ તો દાવા યાદ નહીં દાવા ના તુમના રાહ કો ચોપડા ના મહારાષ્ટ્ર ક્યાં ચોપડા કા મહારાષ્ટ્ર ચોપડા ના પરાબર ચોપડા ના તુમા કોણ કોણ સંગીયા તમે એકટાચ बीवी बच्चे का, का नहीं कोई नहीं है तुमने लगन था नहीं और है पार है भाई घेर नहीं और ऐसे भाई भी है का भाई नहीं।, नहीं है अब मतारा है का मतारा मतारी चलना गया देखने दो तो ये ये किसने दिया जेवन करेगा जेवन हो गया को तमाकू खाता है का तुम्हें चालस का तमाकू चालस कौन सी खाता विमल विमल खाता का हाँ बूता नए कपड़े पहनोगे तू ना कपड़ा बदला चल आंगूर दे कपड़ा बदला तूने ये बाल भी बना टाकते थे कचका दूर हो ये होने बने है नए कपड़े भी पहने तुमने काका बाबा है खेती बाड़ी है उनके सब खेत है महाराष्ट्र में वावर उसको खेत को वावर बोलते महाराष्ट्र में जिला कौन सा बोल रहे हैं जिला जिला जड़गाव पड़ता ना कहो जड़गाव जिला पड़स बड़े तुम्हें चोपड़ा न रहना तो चोपड़ा में तो, चोपड़ा थे जड़गाव जिला में यहाँ पे क्यों आए यहाँ पे क्यों आए, आए? क्यों और कैसे आए यहाँ पे क्यों आए इनको क्या है ऐसे ही पूछो ऐसी इन लोगों को क्या है जैसे इस गांव में दो चार बढ़ गए तो इनको क्या करते गांव वाले कोई भी खाली ट्रक दिखा या कहीं भी वाहन दिखा उसमें बिठा देते फिर उन वाहन वाले एक दूसरे गांव में उतार देते बाकी तो और क्या इनको तो कोई जा... कि मेरे को इस गांव में जाना है ये तो नहीं, नहीं। मेरे को यहाँ दस साल हो चले और इसको भी कम से कम चार पाँच साल हो गए साल, साल। ये आज इतनी मराठी मेरे साथ बोल रहा है बाकी नहीं बोलता कोई बातचीत ना बोला थोड़ा करो हो जाएगा एक दिन पूछा था तो मन का जे भोजन कर रहा है तो ये बोले मेरे को भजी खाना है तो मन का भजी खाना है तो ये तो महाराष्ट्र बोल रहा है महाराष्ट्र तो फिर इस मैंने थोड़ी देर उसको बोला है तो मन का ये महाराष्ट्र का फिर बोला भी कि मैं चोपड़ा का रहने वाला हूँ चाचा नाम तो बताओ आप हाँ बता दे कौन बताएगा आए ना तुमने ना ना अरे पर तुमने नाव कहा है ऐसा वना, वना। વના તુમના મતારાના કોઈ નહી તુમના નામ નાખતો હોથારાના દલા ના ભાઈ ભોઈ ભટે કપડે ક્યુ પહેને વના નામ હે વના પૂરા નામ નહીં પતા પૂરા ફટે કપડે ક્યુ પહેને પહેનો કે નય કપડે ચાલો નવા કપડા ના ધો નય કપડે નથી તરા કે ગાડી જાય ને આપી હા ગાડી મારે જળગા નાની કેસ કરો શેર વનાભાઈ પ્રેમથી તૈયાર થઈ ગયા છે નાહવા માટે નવા કપડાં માટે અને સાથે આવવા માટે પણ તૈયાર થઈ ગયા છે ખૂબ સારી વાત છે જે આ વ્યક્તિ છેલ્લા બે ત્રણ વર્ષથી આ જગ્યા ઉપર છે કોઈને જવાબ નહોતા આપતા અમારા આવવાથી ખાલી અમે આવ્યા સાથે અને મરાઠી બોલતા હતા એટલે કાકાને પણ અમે બોલાવ્યા ને કાકાએ વાતચીત કરી એમની રીતે જે પણ એમને લાગ્યું એ બધી પૂછતાછ કરી તો ઘરે જવા માટે તો તૈયાર નથી પણ અમારી સાથે આવવા તૈયાર છે કાંઈ નહીં આપણે એમના માટે પહેલાં એમની પરિસ્થિતિ સુધારીએ

નીકળી ગયા છે છે કે અત્યારે કોઈ ખબર નથી એમની રીતે જે લાગે કે છે પણ અત્યારે એમને હવે વ્યવસ્થિત કર્યા છે અને મારી સાથે એમના પરિવાર જ્યાં સુધી મળે અથવા તો પરિવાર ના મળે તો એ જ્યાં સુધી રહે ત્યાં સુધી ત્યાં પર રહી શકે છે

કાકા ને અમારી સાથે લીધા છે અને અમે જઈએ છીએ પોલીસ સ્ટેશન વેરીફિકેશન કરવા માટે કેમ કે પોલીસ વેરીફિકેશન કરવું પણ જરૂરી હોય છે અહીંયા છે તો ફાઇનલી પોલીસ વેરીફિકેશન પણ કરી દીધું છે અને હવે કાકાને લઈને આપણે જઈએ છીએ એમના માટે સારી સુવિધા અને રહેવાની વ્યવસ્થા કરવા અપનાગઢ આશ્રમ વડોદરા અને જે પણ અમને કાકા માટે મેસેજ મોકલ્યો હતો એવા આપણે વસીમભાઈ અમારી સાથે છે વસીમભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કાકા માટે તમે વિચાર્યું અને એમને આજે એક તમે એક માધ્યમ બન્યા છો અમારા માટે કે કાકાને માટે નવી જિંદગી મળે નવું જીવન મળે અને સારી આવનારી જિંદગી એમની રીતે પસાર કરે તો તમારો પણ ખૂબ ખૂબ આભાર અને આવી રીતે કોઈ પણ જરૂરિયાત હોય મદદ કરજો ના થાય તો ચોક્કસથી યાદ કરજો એની ટાઈમ આપણે એમના માટે જે વ્યવસ્થા થાય તે કરીશું બાકી એમ કાકાને લઈને જઈએ આપણે વડોદરા તમારી આસપાસ કોઈ પણ આવા લોકો હોય તો એમનો ધ્યાન રાખજો એના માટે જે પણ થાય એ મદદ કરજો અને જો તમારાથી નથી થઈ શકે તો તમે અમારો સંપર્ક કરજો અમારાથી બનતી કોશિશ કરી એમના માટે જે પણ થઈ શકે તે આપણે કરીશું ચાલો કાકા બસ બસ અહીંયા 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 હમ કિસ મેં આયે તો ફિર ફિર ક્યુ ચલ કે જા રહે હો હા બેઠ જાઓ બેઠ જાઓ ચલો ચલો ચલકે કે જાને ચલકે નહીં જાને હમ ગાડી મેં જાયેંગે હે ને બેઠો આરામ સે બેઠો ચલો બતાઉ દેખ અહીંયા સૌ વ્યુવર એક જ રિક્વેસ્ટ છે કે વિડીયોને વધુમાં વધુ મહારાષ્ટ્ર સાઈડ શેર કરો જેથી કરીને કદાચ જો એમનો કોઈ પરિવાર હોય અને કદાચ એમને કોઈ જો આઉટ કરતા હોય એમને શોધવાની કોશિશ કરતા હોય તો એમના સુધી આપણે આ વિડીયો પહોંચાડી શકીએ